કરવા કેટલા કેટલા ટાઈમ.
નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મોહિબ. ગાંધીનગરમાં ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીના ઉમેદવારોનું જે આંદોલન સવારથી ચાલી રહ્યું છે તે આંદોલન ગઈકાલથી ચાલી રહ્યું છે. આજે સવારે લોકોની અટકાયત કરવામાં આવી અને તે બાદ આ આંદોલન સત્યાગ્રહ છાવણી ખાતે આવી પહોંચ્યું છે અને અહીંયા ઉમેદવારો આપણી સાથે છે. વરસાદ ધીરે ધીરે પડી રહ્યો છે, પરંતુ આ લોકોનો હોસલો છે તે વરસાદમાં ધોવાઈ જાય તેવું લાગી નથી રહ્યું. ત્યારે ઉમેદવારો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
જયસિંહ પરમાર છું. ફોરેસ્ટના ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો સાથે આવેલો છું.
ક્યાંથી આવ્યા છો ભાઈ?
ગાંધીનગરથી જ છું. ઘણા વર્ષોથી અહીંયા તૈયારી ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો સાથે અને બધા વિદ્યાર્થીઓનો હોંસલો બુલંદ છે અને 100% જીત મળશે.
શું મુખ્ય રજૂઆતો સાથે આવ્યા હતા અને અત્યાર સુધી શું શું બાંહેધરી સરકાર તરફથી મળી?
સરકાર તરફથી હજી સુધી કોઈ જ પ્રકારની બાંહેધરી નથી મળી રહી.
કોઈ પ્રકાર? હા,
ફક્ત વાયદાઓ જ આપી રહી છે સરકાર. પહેલાં 6 તારીખનું કીધું હતું અને અત્યારે 9 તારીખનું કહી રહ્યા છે, એટલે ફક્ત સરકારના વાયદાઓ જ છે આ.
અચ્છા, અમુક મહિલાઓ પણ છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીએ. બેન, શું નામ તમારું?
મારું નામ કાશ્મીરાબા છે.
ક્યાંથી આવ્યા છો બેન?
હું જુનાગઢમાં મેં એપ્લાય કરેલું છે. હું અહીંયા અત્યારે તૈયારી માટે છું.
ગઈકાલથી આંદોલનમાં છો?
હા, ગઈકાલથી નહીં, 2-3 દિવસથી છીએ અમે.
તો શું? અચ્છા, 3 દિવસથી છો. શું કહેશો, તમને અહીંયા ગઈકાલે આખી રાત અહીંયા પસાર કરવી પડી ગાંધીનગરની અંદર?
આખી રાત જે બહેનો હતા એને બહુ બધી તકલીફ, અને જોકે બહેનો એટલે એક અઘરી વસ્તુ કહેવાય. બહેનોને એક તો સંમતિ ન હોય ઘરેથી, એક તો એ માંડ માંડ કરીને પ્રિપરેશન કરતા હોય છે, અને આવી હાલતમાં એને આવા બધા આ હોબાળામાં આવું બધું આ બધું લડવાનું, અને એમાંય રાતના ટાઈમે ઘણી બધી બહેનો હતી જે રાતે આખા ખુલ્લા આકાશમાં, ખુલ્લા મેદાનમાં જેને સૂવું પડ્યું હતું, ખૂબ હેરાન થયા છે એમ.
જે માંગણીઓ લઈને તમે આવ્યા હતા બેન, સરકાર તરફથી કોઈ બાહેંધરી કે કોઈ એવું સંતોષકારક જવાબ તમને મળ્યો એવું ખરું?
કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો.
તો આગામી રણનીતિ તમારી શું રહેવાની છે?
કોઈ બસ માર્ક જાહેર કરે, પીડીએફ શીખે બધાના, બધા જોઈ શકે એવી રીતે.
તમારું
ભક્તિબા, રાજકોટ.
ક્યાં ના છો બેન?
અહીંયા પ્રિપરેશન કરવા આવી છું હાલ.
રાજકોટ. અચ્છા, પ્રિપેરેશન કરવા આવ્યા છો. તો ગઈકાલથી આંદોલનમાં છો ને?
હા, ગઈકાલથી આંદોલનમાં છે.
રાતો જાગવી પડી ગઈકાલે.
હા, રાતો જાગવી પડી. આમ સરકાર એમ કહે કે સ્ત્રીઓ માટે આ છે તે છે, પણ અહીંયા આ જોઈને તો કંઈ લાગતું જ નથી કે સ્ત્રીઓને કાંઈ ન્યાય મળવો જોઈએ. અમે કાલ રાતના આટલા ઉજાગરા કર્યા, આટલું પબ્લિક હેરાન થાય તો સરકારને થોડુંક તો જાગૃત થવું પડે ને કે આ ખુદને મહેનત કરી છે ને અમારે મહેનતનું પરિણામ જોઈએ છે. અમારે બસ જે લોકોના પીડીએફમાં નામ આવ્યા એ બધાના માર્ક જોઈએ છે ને અમારે ખુદના નામ જોઈએ છે. અને હવે બસ ઓફલાઈનની તે અમે માંગણી કરી કે અમે હવે જે એક્ઝામ આવે એ બધી ઓફલાઈન લેવી જોઈએ, આ કોમ્પ્યુટર પદ્ધતિ નથી જોતી અમારે.
9 તારીખનો બેન સમય આપવામાં આવ્યો હતો તે સંતોષકારક?
પહેલાં 6 તારીખની આપી, પછી હવે 9 તારીખની શું બી ગેરંટી કે તમે 9 તારીખે અમને આપશો માર્ક્સ? એને જ્યાં સુધી અને હવે યુવરાજસિંહને બેન પહેલાં તમે છોડો અને બીજા જે વિદ્યાર્થીની અટકાયત કરી છે એ લોકોને છોડો, અમારી માંગ એ જ છે. અને જ્યાં સુધી અમને આમ કહેવાય ને કે સંતોષકારક જવાબ નહીં આપે ત્યાં સુધી અમે આંદોલન છોડવાના જ નથી. કોઈ બી આમ ગમે તેવું થઈ જાય ને આંદોલન નહીં મુકાય.
વરસાદની સિઝન લાગી રહી છે, વરસાદ.
વરસાદની સિઝન હોય, રાત દિવસ અમે એક કરશું, કેમ કે અમે અમારી મહેનત કરી છે ને મહેનતનું ફળ અમે માંગી છીએ. એમનામ તો કાંઈ અમારે જોતું નથી સરકાર પાસે, એટલે મહેનતનું ફળ તો અમારા લોકોને વિદ્યાર્થીઓને મળવું જ જોઈએ. બસ અમારી એ જ માંગણી છે.
ગઈકાલથી જે આંદોલન શરૂ થયું હતું, તમને આશા હતી કે આટલી બધી સંખ્યામાં જોડાશે?
નહીં, આશા નહોતી, પણ કહેવાય ને કે ખુદનો એટલો વિશ્વાસ હતો કે બધા એકાબીજાની લાગણી સમજીને પોતપોતાના માટે અને બીજાના હિત માટે પણ એટલા બધી સંખ્યા ભેગી થઈ છે. અને હજી હું ઈચ્છું છે કે હજી દિવસે ને દિવસે જ્યાં લગી આ સંતોષકારક જવાબ નહીં મળે, વિદ્યાર્થી હજી એકઠા થશે અને આંદોલન હજી આનાથી જબરજસ્ત થશે કે જો કાંઈ અમને ન્યાય નહીં મળે તો હજી આનાથી ડબલ અમે આંદોલન કરવા તૈયાર જ છીએ.
તો આ હતા આપણી સાથે ઉમેદવારો, જેમને કહ્યું કે આવનારા સમયમાં જો અમારું આંદોલનની માંગણી જે છે તે સ્વીકારવામાં નહીં આવે, સરકાર અમારી વાતને નહીં સાંભળે, તો હજુ પણ આ આંદોલન છે તે વધુ જોરથી અમે કરવાના છે સત્યાગ્રહ છાવણીની અંદર. અને જે રીતે આ ઉમેદવારો વરસાદ હોય કે પછી ગમે તેવી પરિસ્થિતિ હોય, ગઈકાલથી ગાંધીનગરની અંદર છે, રાત તે લોકોને જાગવી પડે છે. બેટી બચાવો બેટી પઢાઓનો નારો સરકારનો સંપૂર્ણપણે.
રાત જાગવી પડે, ભૂખા તરસા બધું ભૂખ વેઠવી પડે. સરકારને ક્યાં બધું જોવું, એકવાર જોવે તો ખબર પડે કે રાત દિવસ પબ્લિક કઈ રીતે હેરાન થાય, વિદ્યાર્થી કેવી રીતે હેરાન થાય. અહીંયા ખુદના મા બાપ most ofly middle class family આ બધી પ્રિપરેશન કરતા હોય ને ક્યારે કરતા હોય, જ્યારે જરૂર હોય ત્યારે મા બાપના પૈસાને બગાડ થાય. વરસ વરસ દિવસથી આ બધી મહેનત કરતા હોય ને એનું જ્યારે પરિણામ ન મળે ત્યાં ખુદ ઉપર શું વીતે ને એ એક વિદ્યાર્થીને જ ખબર હોય છે.
એક મહિલા ઉમેદવાર તરીકે બેન, કયા કયા ચેલેન્જ તમને ભોગવવું પડે?
મહિલા ઉમેદવાર તરીકે કે આ સડક ઉપર કઈ સારું લાગે મહિલાઓ માટે? હવે આવી રીતના અમે આંદોલન કરવા નીકળી, એટલું આવી રીતના રાતે હેરાન થાય, દિવસે હેરાન થાય, ભૂખા ને તરસા રોડ ઉપર નીકળી જાય. સરકારને અમારી થોડી પણ નથી. ઓમ તો એમ કે બેટી બચાવો બેટી પઢાઓ, આમાં શું બેટી વચ્ચે કઈ તો છે જ નહીં બચાવવા જેવું. આમાં તો રોડ ઉપર અમારે બધાને નીકળવું પડે ને આંદોલન કરવા પડે ને એ લોકો કઈ નિર્ણય લેતા નથી. 2-3 દિવસથી અમે લોકો આંદોલન કરી તો થોડુંક તો એને કઈ અમને આશ્વાસન આપે એવા તો કઈ નિર્ણય લેવા જોઈએ કે નહીં, પણ એક જાતનો કઈ નિર્ણય આવ્યો જ નથી.
તો જે રીતે તમે જોયું કે બેને સ્પષ્ટપણે પોતાની રજૂઆત કરી, વરસાદ પણ તમે મારી પાછળ કેમેરાની અંદર દ્રશ્યમાં જોઈ શકતા હશો કે પડી રહ્યો છે, પરંતુ આ લોકોના જે હોસલા છે તે અડીખમ લાગી રહ્યા છે અને સરકારને કહી રહ્યા છે કે જો બાહિંદરીપૂર્વક જવાબ ન મળ્યા, સંતોષકારક નિર્ણય અમારો ના આવ્યો, તો પછી આંદોલન કોઈ પણ કાળે સમેટવામાં નહીં આવે. યુવરાજસિંહ જાડેજાની પણ અટકાયત થઈ છે, તે પણ માંગણી
બીજા વિદ્યાર્થીઓને એ લોકોને છોડવાની અમારી માંગે. આજે ના છે વિદ્યાર્થીઓને છોડો, યુવરાજસિંહ જાડેજાને છોડો, અમારી બસ એ જ માંગે.
યુવરાજસિંહ જાડેજાને પણ છોડો અને બીજા વિદ્યાર્થીઓને પણ છોડો, બસ માંગણી સાથે આ લોકો સત્યાગ્રહ છાવણીમાં અડીખમ બેસેલા છે. ત્યારે ઉમેદવારોની હવે માંગણી
બાર ગામથી, ભાવનગરથી, કેટલી કેટલી અલગ અલગ સિટીમાંથી, એરિયામાંથી, ગામડાઓમાંથી વિદ્યાર્થી હેરાન થાય, ટિકિટ ભાડા ખુદના ખર્ચીને. સરકારને એનું તો કાંઈ જરાય હે જ નહીં કે આ ખુદ બાર ગામથી બધા મિડલ ક્લાસ ફેમિલીના એટલા ભાડા ખર્ચીને એટલા દૂર હેરાન થાય. કાલ રાતથી બધા ગ્રાઉન્ડમાં, સેક્ટર 11 નંબરના ગ્રાઉન્ડમાં હેરાન થતા હતા અને સવારે બધાને બસની અટકાયત કરો, આખી રાત કોઈ કાંઈ આવ્યું નહીં અને સવારમાં અટકાયત કરવા ગયા તો આખી રાત બધી સરકાર ક્યાં ગઈ હતી? એના બધા માણસો ક્યાં ગયા હતા? જ્યારે બધું પબ્લિક મેદાનમાં સૂતું હતું ત્યારે ક્યાં ગઈ હતી સરકાર?
તો જે રીતે તમે જોયું કે રજૂઆત બેનની કરી, બેને કહ્યું કે ગઈકાલે રાત્રે જ્યારે નીચે ધરતીનો ઉપર આકાશને સૂઈ રહ્યા હતા આ ઉમેદવારો, સરકારને આઈનો બતાવી રહ્યા હતા કે જે બેટી બચાવો બેટી પઢાઓનો તમારો નારો છે તે સંપૂર્ણપણે ખાડે ગયો હોય તેવું લાગી રહ્યું, કારણ કે ગુજરાતની દીકરીઓ ગઈકાલે રામકથા મેદાનની અંદર આખી રાત સૂઈ ગઈ. આજે સવારે વિદ્યાર્થીઓને ડિટેન કરવામાં આવ્યા, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કરવામાં આવ્યા. ત્યારે સંપૂર્ણ માંગણી એ છે કે બાહિંદરીપૂર્વક અને સંતોષકારક નિર્ણય કરવામાં આવે સરકાર તરફથી, અને જે વિદ્યાર્થીઓની અટકાયત થઈ છે, સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની અટકાયત થઈ છે, તેમને વહેલી તકે રિલીઝ કરવામાં આવે અને તે બાદ જે સંતોષકારક નિર્ણય હોય તે આવશે તો જ આંદોલન સમેટાશે તેવું આ ઉમેદવારોનું.
હા બસ, નહીંતર રાત દિવસ આંદોલન ચાલુ જ રહેવાનું ને આનાથી ડબલ સંખ્યા હજી થવાની જ છે.
તો ખેર, બસ આ જ વાત હતી ઉમેદવારોની. આ પ્રકારની પલે પલની અપડેટ, જો રાત રોકાશે આંદોલનના ઉમેદવારો તો રાતે પણ પલે પલની અપડેટ TIMES OF GUJARAT,
હા, રાતે, આજે રાતે અમે રોકાવા તૈયાર જ છીએ. જો નો કઈ નિર્ણય આવ્યો આજ સાંજ સુધીમાં તો આજ રાતે હજી આ બધી પબ્લિક છે ને કદાચ ડબલ બી આવી શકે, કેમ કે બધાને એકાબીજાને જોઈને જુસ્સો વધવાનો જ છે, ઘટવાનો નથી. સરકારને એટલું સમજી લેવાનું જ છે.
પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. કેમેરા પર્સન સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Gandhinagar.